ગુજરાત ન્યૂઝમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ વાસ્તવિકતામાં કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલભાગતાથી ગુણવત્તાવાળું કામ થતું નથી. વિકાસ ભ્રષ્ટાચારના રસ્તે વળી જાય છે. એવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં વેરાવળ તાલુકાના વડોદરા ડોડિયા ગામેથી, જ્યાં રૂપિયા ત્રણ કરોડના સિમેન્ટ રોડના કામમાં ભયંકર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્થાનિક યુવા અગ્રણી જયેશ ડોડિયા અને ઉપસરપંચના પ્રતિનિધિ માનસિંહ ઝાલા દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિત આવેદન પાઠવવામાં આવ્યું છે અને ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર સામે કાર્ય કાયદેસર પગલાં લેવામાં આવે.
એના એનું માધ્યમ તમે છો મીડિયા, એટલે તમને અમે રિક્વેસ્ટ કરીએ સાહેબ. હા, ગઈકાલે સાહેબ અમે કલેક્ટર સાહેબને આવેદન આપેલ છે, નાયબ કલેક્ટર ડીડીઓ સાહેબને આવેદન આપેલ છે. પચાસથી સાઠ જણા અમે ગયા હતા. અમને કોઈ આરએમડી શાખામાંથી કોઈ વ્યક્તિ મળ્યા નહોતા. અને વાસ્તવમાં કારણ કે દરરોજ બે સાઈડો રોડની બે સાઈડો કેનાલ છે, કારણ કે એવડી કડ બનાવેલ છે, એક ફૂટની કડ આવે અને એ સાઈડ એ લોકો બુરતા જ નથી. બરોબર,
કેટલો રસ્તો અત્યારે બન્યો છે, કેટલો બાકી છે?
રસ્તો સમથિંગ દોઢથી પોણા.
ડોડિયા ગામના વતની પરમાર નાથાભાઈ ઉકાભાઈ, ગ્રામ પંચાયત સદસ્ય, માજી ઉપસરપંચ. વડોદરા ડોડિયાને જોડતો, કિંદરવાને જોડતો વડોદરા ડોડિયાનો રસ્તો છે. એમાં બે કરોડ ને અડતાલીસ લાખનો રસ્તો છે. બે સાઈડ ગટરું નથી. એમાં ભ્રષ્ટાચાર એવો છે કે એને જે એસ્ટિમેટ પ્રમાણે કરવાનો હતો એ પ્રમાણે રસ્તો નથી થતો. એ અમારી રજૂઆત છે, એસ્ટિમેટ પ્રમાણે રસ્તો કરવો જોઈએ ને જે એને લોખંડ વાપરવાનું છે એ પ્રમાણે લોખંડ વાપરે, રસ્તો સારો થાય. જે એને દસ એમએમ કે આઠ એમએમ વાપરવાનું છે એની જગ્યાએ ચાર એમએમ, છ એમએમ સળી વાપરે છે.
એના એનું માધ્યમ તમે છો મીડિયા, એટલે તમને અમે રિક્વેસ્ટ કરીએ સાહેબ. હા.